હલો હલો, આ મારો ગગલો નથી દેખાતો કે નથી મારો ભાઈ દેખાતો. આ બધા જે છે ત્યાં એ આમ તે દેખાય છે લ્યા. ઓય લાય તો જોઈ હાથ પાડું તો હમણાં આવો તો આવી જાય.
આ તારે બોલાવે ગગલા આવજે રે આ. તારા તારે એ બોલાવે ગગલા આવજે રે આ.
આવજે રે નારણ મેલ ગગા મારા. તારે બોલાવે ગગલા આવજે રે આ.
બોલાવે ગગલો આવ્યો રે આ. ઓ આયા આયુ ને ગોરે એ મને એ આ તારે બોલાવે ગગલો આવ્યા આવ્યા.
કા ગગા?
બોલો યપ્પા.
એટલે ક્યાં ગયો તો હવાનો આજ?
લગીએ રમવા.
બટાનો કે લગિયા રમા, લગિયા રમણે જેવડો છો?
એવડો છું ને.
એવું છે? હજુ નવા પહેરીને આવ્યો, ક્યાં ઠપ કર્યા? આ દિવાળી હવે ખરીદી કરી લાગે.
કર્યું જ પડે ને.
આઈ કરો તો માર પડખે. આ આઈ કરો ઓરો આ ઉભો રહે ને આમ ફરીને ઉભો રહે હવે. એટલે આમ રે ને, હવે વાત કરજે મારે હારે જે કર્યું હોય. એ ક્યાં ગયો તો લગિયા રમવા? કેટલી જીત્યો?
લખો ને એક.
એકો ને એક. તે હવે એ બધું તું જવા દે. હું તને શું કઉ છું, ગાયું સારવા જાને.
ગાયું સારવા નહીં જવું.
પણ તને વાંધો શું છે?
મારી વહુના આણા તેડી આવો તો જ જઈશ.
એટલે હજી તારો કાકો વાંધો છે.
આમ હું તાકે?
તમે શીલમ તાકો.
એટલે આ તારે એમ ન કહેવાય.
કહેવાય જ તે.
હે, તે તું ગાયું સારવા નહીં જાય એમને?
નહીં જઉં.
કઈક વાંધો તો હશે ને તને?
મારી વહુના આણા તેડી આવો તો જ જઈ.
પણ અત્યારે આણા ન હોય, આણા હજુ દિવાળી આપણે હોય. ઘાસ કે નહીં જાતો?
નહીં જઉં.
એટલે આ જાને નકામાં ધોકા ભેગું પાડ દઈ.
ગાયું સારવા નહીં જઉં.
એટલે મજો હામું જ્યો આ તો.
એ ગાવલડી સારવા એ નવ કાકા મારા, એ ગાયું સારવા નહીં જવ રે.
સારવા જાને ગગા મારા, આવી ગાવલડી સારવા જાને.
એ ગોવળિયા મેણા એ બોલે કાકા માને, ઓલા ગોવળિયા મેણા બોલે રે.
ગોવાળિયા મેણા બોલે ગગા મારા, આવા ગોવાળિયા મેણા બોલે રે.
એ ગાવલડી એ નહીં કાકા મારા, એ ગાવલડી સારવા નહીં જવ રે.
ગાવલડી સારવા જાને ગગા મારા, આવી ગાવલડી સારવા જાને રે. આકી જો તે તું ઘેરે તો જા, લે હું તારી માન બોલાવું. ઉભો રાખ ઘડીક. આમ ફરીને ઉભો રહેજે. હજુ લાગતું જ નહીં, મને થકવાડ્યું. તો લાય અત્યારે આ છોકરાએ અટ લીધી છે અને એની માને તો ખબર નથી ને ઓલો એક ક્યાંય છે ડોબા સારતું હોય છે, એને બોલાવવું પડશે. લાય તો એને બોલાવું.